ઓપરેશન સિંદૂર બાદ હાલ સમગ્ર ભારતની અંદર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. જે ભારતની અંદર જે સરહદી વિસ્તારો છે ત્યાં ફ્લાઇટ રદ કરી દેવામાં આવી છે, એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત ગુજરાતની અંદર ઘણા બધા રાજ્યોની અંદર એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યો છે. આજે આપણે વાત કરીશું કે ગુજરાતની અંદર કયા એરપોર્ટ બંધ કરવામાં આવ્યા છે અને ભારતની અંદર ક્યાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, હોટલાઇન ન્યૂઝની સાથે હું છું સોનલ. આજે સમગ્ર દેશ જ્યારે ભારતીય સેના પર ગર્વ કરી રહ્યો છે, ઓપરેશન સિંદૂરને ભારતીય સેના દ્વારા જે પાર પાડવામાં આવ્યું છે અને જે પાકિસ્તાનના જે આતંકીઓનો 100 જેટલા આતંકીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે એર સ્ટ્રાઇક દ્વારા, ત્યારે આજે આપણે વાત કરીશું કે ભારતની અંદર જે એર સ્ટ્રાઇકના મુદ્દે ભારતની અંદર પણ જે ફ્લાઇટ્સ જે છે તેને રદ કરવામાં આવી છે અને એર ઇન્ડિયાએ પણ એવું કહ્યું છે કે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એર ઇન્ડિયાએ 7 મેના રોજ બપોરે 12 વાગ્યા સુધીમાં જમ્મુ કાશ્મીર, લેહ, જોધપુર, અમૃતસર, ભુજ, જામનગર, ચંડીગઢ અને રાજકોટની બધી જ ફ્લાઇટ્સ આગામી આદેશ જ્યાં સુધી ના આપવામાં આવે ત્યાં સુધી રદ કરી દેવામાં આવી છે. આપણે જો ઇન્ડિગોની જો એડવાઇઝરીની જો વાત કરીએ તો ઇન્ડિગોએ પણ તેના મુસાફરો માટે એક એડવાઇઝરી જાહેર કરી છે અને મુસાફરોને તેમની મુસાફરી શરૂ કરતા પહેલા ફ્લાઇટ સંબંધિત માહિતી એકત્રિત કરવા વિનંતી કરી છે. ઇન્ડિગોએ એક એડવાઇઝરી જાહેર કરતા એમણે જણાવ્યું છે કે આ વિસ્તારમાં બદલતી એરસ્પેસ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શ્રીનગર, જમ્મુ, અમૃતસર, લેહ, ચંડીગઢ અને ધર્મશાળા જતી અનેક ફ્લાઇટ્સ જે છે તે પ્રભાવિત થઈ છે. આના કારણે હાલના હવાઈ ક્ષેત્રના પ્રતિબંધોને બિકાનેર જતી અને આવતી ફ્લાઇટ્સ પણ પ્રભાવિત થઈ છે. આ ઉપરાંત જો આપણે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતની અંદર 3 રાજ્યોની અંદર એરપોર્ટ્સ સમગ્રપણે બંધ કરી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે, કારણ કે આ જે વિસ્તારો જે છે એ પાકિસ્તાનની સરહદ લાગતા વિસ્તારો છે. આના કારણે આતંકવાદીઓ ભારતની અંદર ના ઘૂસે અને પાકિસ્તાનની અંદર જે એર સ્ટ્રાઇક દ્વારા જે ઇન્ડિયાએ જે જવાબ આપ્યો છે આને કારણે પાકિસ્તાન કંઈ છાનુમાનું બેસે એવું નથી. જો પાકિસ્તાન કોઈ ચિંચાળો ના કરે આના માટે ગુજરાતની અંદર પણ ઓપરેશન સિંદૂરને લઈને સૌરાષ્ટ્રની અંદર એલર્ટ મોડ પર છે. સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાનો જે સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે, માછીમારોને ખાસ કરીને સાવચેત કરવામાં આવ્યા છે અને શંકાસ્પદ ગતિવિધિ જોવા મળે તો તુરંત જ સુરક્ષા એજન્સીને જાણ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠા પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રનો જે દરિયા કિનારો છે આ વિસ્તારને ખાસ કરીને અલર્ટ કરવામાં આવ્યો છે.
કે પાકિસ્તાની દ્વારા આતંકવાદીઓ દ્વારા ઘૂસણખોરી ના કરવામાં આવે. આના માટે જો આપણે એરપોર્ટની જો વાત કરીએ તો ગુજરાતની અંદર રાજકોટ અને ભુજ એરપોર્ટને બંધ કરી દેવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂર બાદ સુરક્ષાને ધ્યાનમાં રાખીને મોટા સમાચાર આજે સામે આવી રહ્યા છે કે રાજકોટ એરપોર્ટ આજથી તે 3 દિવસ માટે બંધ કરવાનો રહેશે. રાજકોટ એરપોર્ટ પર સિવિલિયન્સ ફ્લાઇટ 3 દિવસ સુધી ઓપરેટ નહીં કરવામાં આવે અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી નોટિસ બાદ તંત્રએ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એરપોર્ટ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભુજ એરપોર્ટ પણ બંધ કરવામાં આવ્યું છે અને રાજકોટ બાદ ભુજ એરપોર્ટને પણ બંધ કરવાનો નિર્દેશ કરવામાં આવ્યો છે. ગુજરાતની અંદર ખાસ કરીને ભુજ, રાજકોટ અને જામનગર આ 3 વિસ્તારો એવા છે કે જે સરહદી વિસ્તારો છે કે જ્યાંથી સરળતાથી હવાઈ અડ્ડાઓ મારફતે અથવા તો દરિયાઈ મારફતે ઘૂસણખોરી કરી શકે આતંકીઓ, તેવી શક્યતાને કારણે ગુજરાતની અંદર આ વિસ્તારોની અંદર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આથી તમે પણ કોઈ પણ કારણ વગર આ 3 દિવસ દરમિયાન હવાઈ મુસાફરી કરવાનું ટાળજો અને તંત્રને ચોક્કસપણે આપણો સાથ અને સહયોગ આપજો. જો તમારી આસપાસ આવી કોઈ ગતિવિધિ જો તમને નજરે ચડે તો ચોક્કસથી આ બાબતે પોલીસને જાણ કરજો, તમારી આસપાસના તંત્રને જાણ કરજો, જેથી આપણે કોઈ પણ ભારતની અંદર થતી આતંકી હુમલા થી બચી શકીએ અને આપણા દેશનું, આપણા રાજ્યનું અને ખુદ આપણું રક્ષણ કરી શકે. એક ભારતીય તરીકે, એક નાગરિક તરીકે આપણે પણ જાતે અલર્ટ રહેવાનું છે. સેના તો પોતાની કાર્યવાહી કરી રહી છે. અત્યારે ચોક્કસપણે સૈનિકો રાત દિવસ સરહદી વિસ્તારોની અંદર પોતાના જીવના જોખમે તે આપણી રક્ષા કરી રહી છે, આપણા દેશની રક્ષા કરી રહી છે, આપણા માતૃભૂમિની રક્ષા કરી રહી છે. ત્યારે નાગરિક તરીકે આપણી પણ એટલી જ જવાબદારી બને છે કે આપણે કારણ વગર આવા વિસ્તારોની અંદર જવાનું ટાળવું જોઈએ. આ વિસ્તારની અંદર શું ગતિવિધિ થઈ રહી છે, જો કોઈ ચેનચાળો થાય તો આપણે ત્યાં ચોક્કસ ત્યાં જોવા નીકળી જતા હોય છે, પરંતુ આવું કરવાનું ચોક્કસથી ટાળજો. તમે તંત્રનો હાલ ચોક્કસથી એમને સહયોગ આપજો જેથી કરીને આપણે કોઈ પણ આવા હુમલાથી બચી શકીએ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં અને અમારા આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો. નમસ્કાર.